Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, જે બાદ પોલીસ પ્રશાસનના હોશ ઉડી ગયા છે. શનિવારે રાત્રે એક અજાણ્યા વ્યક્તિએ સિક્યુરિટી હેડક્વાર્ટરના સીએજી નંબર પર ફોન કરીને સીએમ યોગીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી, જે બાદ મહાનગર કોતવાલીમાં હાજર હેડ કોન્સ્ટેબલ ઉત્તમસિંહની ફરિયાદના આધારે કેસમાં કેસ નોંધવામાં આવ્યો છે. સમાચાર મુજબ શનિવારે રાત્રે લગભગ દસ વાગે એક અજાણ્યા વ્યક્તિએ સુરક્ષા હેડક્વાર્ટર પર ફોન કર્યો. આ ફોન ફરજ પરના હેડ કોન્સ્ટેબલે ઉપાડ્યો. ત્યારબાદ આરોપીએ સીએમ યોગીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી. કોન્સ્ટેબલે ફોન કરનાર યુવકનું નામ પૂછતા આરોપીએ ફોન કાપી નાખ્યો હતો. સીએમ યોગીને ધમકીભર્યા ફોન બાદ પોલીસ પ્રશાસનમાં ખળભળાટ મચી ગયો. આ મામલે કોતવાલી પોલીસ સ્ટેશનમાં આપેલી ફરિયાદના આધારે પોલીસ તપાસ શરૂ કરી છે. પોલીસે નંબરના આધારે આરોપીની શોધખોળ શરૂ કરી છે. આરોપી કોણ હતો અને તેણે આ ફોન શા માટે કર્યો તે જાણવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે નંબર પરથી આ ફોન કોલ આવ્યો હતો તેના સર્વેલન્સના આધારે તેના લોકેશનની તપાસ કરવામાં આવી રહી છે. આ મામલાની તપાસ માટે પોલીસની ચાર ટીમો તૈનાત કરવામાં આવી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.